કુકડીના મારી ભોજન કર્યા રે. એ મારી રાતા પણ ડુંગરના પેટમાં બોલાવ્યો રે. એ મારી બડીઓ હાકમદી બેસરી રે. આ જમખાને વધારી ખજૂરી રે. એ મારી પાડો ઇધરવાનો તે પ્રહાર. પણ ક્યાં દેતી વાહો કરે રે. એ મારી વડીઓ હાકમદી બેસરી રે. આ હા મારી બેસરાજી, આ આ પેલા હમણાં મારો ઓલો ભાઈ આવ્યો ને, એના રાગ બહુ વાલો છે ભાઈ. મારી વડી બેસરીનો રાગ બહુ વાલો છે ભાઈ, કે દુનિયાની માલિપા જેના કુળમાં મારી બેચરાજી પૂજાતી હોય અને કદાચ મારી બેચરાજી ઉપર ભાવ રાખે અને જો વદેહની ઘડીઓમાં જો 80 વર્ષની ડોહલડી બની નો જાવ ને તો મને સુવારના શોકની દેવી મને વડી બેસરીને મને ખોટ લાગે ભાઈ. પણ મિત્રો, એ માનો મઢડો હોય ને, આ પેલાના વડવા દેવસીમાં આવા રાગ કરતા ભાઈ. માડી મઢે દીવા બળે મારી ગીતણા રે. એ મારી આઠે પોરે જવા પણ વાગે મારી કદમે ઘૂઘરા રે. એ મારી બળીઓ હાકમ દેવી બેસરી રે. આ માડી નવ બેસા તો નવ લખે, હે માડી બેસરાજી એકલીએ આરોગા, પણ ભૂતારે નો આવ્યા ભાગ મારે. હે તારું પેટ નો હુજું પણ તારી દેવી બેસરી રે. આહા માડી ભાગલ તો આવ્યા ભાગ મારે. હે માડી કોઈ પાવય રે, પણ પાઘડીએ આકો વળાવ રે. હે માડી રજકાના રવાની દેવી રે. આહા એલા દુનિયાની માલિકા કોઈને આનું પારખું નહીં હોય ભાઈ. મારી વડી બેસરીનું આ અમારા ઉમેશભાઈ નો ભાવ બહુ મોટો છે ભાઈ, આ રાગ એનો બહુ વાલો છે ભાઈ. મિત્રો, એ મારી વડી બેસરીનું પારખું નહીં હોય ભાઈ. દેવસી મામા, મિત્રો જાજા સમયની વાત નથી ભાઈ. ઉમેશભાઈ, બિલડીની માલિકા અમારા પથુ બાપાનો ઇતિહાસ બની ગયો છે ભાઈ. અમારા જાહણિયા કુળ છે અને એમાં અમારા જાહણિયા કુળમાં, અમારા ઉધરેજીયા કુળમાં મારી વડી બેસરી પૂજાય છે મારા બાપ. મિત્રો, અને એની કલમ છે ભાઈ, આજ એની કલમ છે એના હાથમાં મારા બાપ રખાની. 2 જ મિનિટ ખાલી. કે મારા પથુ બાપા આંખેથી સુરદાસ હતા ભાઈ, અને નદીની માલિપા વાળા વાવતા કાયમને માટે. નદીની માલિપા એ ભાદર ડેમ છે ભાઈ. એ વાળા હતા ને ત્યાં વ્યા જાય, સાંજે પાછા પોતાના ઝૂંપડે પાછા આવે ભાઈ.
પણ મિત્રો, એક દિવસનો સમય બન્યો, અમારા પથુ બાબા દેવીના મઢડે પગે લાગવા આવ્યા. એનો કાયમનો નિયમ એવો હતો ભાઈ કે હાજ પડે ને એટલે બે હાથને ત્રીજું માથું નમાવી એક કલાક સુધી એક પગે અમારા પથુ બાપા ઉભા રહેતા ભાઈ દેવીના મઢડે. એટલે આ ભક્તિ વગર દેવી નથી મળતી હો. કસોટી પડે છે, આ ખોડિયાને ખે કરી નાખવું પડે ભાઈ, તઈ ધરમ મળે. પણ એમાં કોઈએ વાત કરી કે પથુ બાપા તમને કઈ ખબર છે કે શું છે બાપ? કે તમારી દેવીના 10-12 કુકડા રમતા રહ્યા ને એમાં ગામમાં ઓલા મિલિટરીના માણસો આવ્યા છે ને લઈ જતા હતા અને એના ઉકળતા તાવામાં તરીને એને ખાઈ ગયા છે. પણ તા તો અમારા પથુ બાપા આંખમાંથી, મારા બાપેની આંધળી આંખમાંથી આંગુડાની ધાર થઈ ભાઈ. કે એ મારી લુણગાની દેવી, મારી હું પથુડો આંધળો હતો, મારી દેવી તું આંધળી હતી, તને નતું દેખાતું તારા કુકડા લઈ ગયા ઈ. પણ મિત્રો, એ રોવું પડે ભાઈ. એટલે આ દેવીને તમે ટપોરો મારો, દેવી હમી નો આવીને ઊભી રહે ભાઈ. યાજ્ઞિકભાઈ, દેવી હાટું રોવું પડે. એક દિવસ આખો વિયો ગયો, પથુ બાપાએ ખાધું નહીં ભાઈ. મઢ હતો ને એમાં ઉઘાડું શરીર કરીને અંદર હુઈ ગયા. બીજો દિવસ થયો, પોતાની તમામ વસ્તીને ભેગી કરી કે લાય હાલો, હવે મારી દેવી આમ જવાબ નહીં દે, કાં તો મરી જવું છે અને કાં તો આજ મારી લુણગાની દેવી જવાબ દે. બધાને ભેગા કર્યા, કોઈ અન્ન પાણી અગરાજ કરી દ્યો. કદાચ 100 મહિનાનું પહોળું હોય ને એટલે પેટ કોઈ ભરાવતા નહીં ભાઈ. અને ઉગાડું શરીર કરીને મઢમાં હુઈ ગયા. બરોબર 12નો ટકોર વાગ્યો ને તો 80 વર્ષની ડોહલડી બની મારી વડી બેસરી આવીને ઊભી રહી. હો મારા આંધળિયા આંધળિયા આંધળિયા, એ હું લુણગાની દેવી હજી બેઠી છું કે મારી વસ્તીને ખાઈ લે. આયા મારો કુકડો ખાધો છે ને, મુગલના પેટમાં જેમ બોલાવ્યો હતો ને એમ હવારે સમકીવા દી સડન હાંભળજે, તું આંધળો છો બેરો નથી. જો એના પેટમાં કુકડો નો બોલાવું ને એ તો મને સુવારના શોખની દેવી મને વડી બેસરી ને મને ખોટ લાગે. અને મિત્રો, આ રાગ રહ્યો ને એ મારા પથુ બાપા કરતા અને પાયાવદની જગ્યામાં મારે વિકાણી કુળ મારા બાપા. આ રાગ એનો છે મારા બાપ. મારી રજકા નારવાની દેવી રે, એ મારી ભાગલના ભાગની દેવી રે. આહા આ જમકુકડિયા તારા ભોજન કર્યા રે. આ મારા ઉમેશભાઈ નો ભાવ છે એટલે ફરીવાર કરું છું મારા બાબા. કારણ કે મિત્રો, આ રાગ હાટું ઈ ઘણી વાર કહેતા હોય, આખા પ્રોગ્રામ નો સાંભળે, પણ આ રાગ હાટું સ્પેશિયલ આવે છે ભાઈ અમારા ઉમેશભાઈ. જમકુકડિયા મારી ભોજન કર્યા રે. એ માડી તેરા તાવામાં પણ મુગલના પેટમાં બોલાયો રે. એ મારી બળીઓ હાકમ દેવી બેસરી રે. આહા. એલા, જો કે આજ જાજા કુળમાં મારી વડી બેસરી પૂજાય છે ઉમેશભાઈ. એકવાર મારી નાયતા એના નામનો ભેખ પહેરીને બેઠી છે ને, એટલે મારી બેસરીના નામ ઉપર એકવાર બધા બે હાથ કરો તો મારા બાપ. હા, વાહ મારી વડી બેસરી મારા બાપ. અને એકવાર એના નામનો ખાલી હાથ કરજો દેવજી મામા, બધા બે હાથ અંદર કરજો. એ તમે બધા બોલજો ભાઈ, આ હાથ તમે કરજો મારા બાબા. એ.